Vlog બનાવવાના બંધ કરીને આ માણસ તોરણ બનાવે છે. તુફાનનો બોલાવ, તુફાન લેવા આવ્યો છું ગાઈસ. તુફાન લઈ જવાનું છે મારે. બાડો એકલો પણ એકડો.
ચાલુ હતું.
નાટક ચાલુ થઈ ગયા. ટણી જો ગાઈસ, ટણી જોઈએ ખાલી તમે. ખોટી હવા, ખોટી એક નંબરની એટલી હવા કરે ને. જઈએ જીટુબી
2 વર્ષ થયા મારા લગ્ન ને, ઘરમાં ને ઘરમાં ભરી રાખી છે.
દુકાન, દુકાન થી ઘેર, આટલું જ ભલું. આપણે ક્યાંય જવું નથી. ઓ ભાઈ, ઓ નવું લાયા ભાભી.
નો ભાભી ટુ લાય. ઓકે, મારી સિવાય એન્ટ્રી નહીં.
ये तो गलत हो गया भाई, મોઢા ચડ ગયા હે.
તારે છે, તારાથી નીકળે છે જો.
ભાઈ, ઉન્નતિને આજે એટલું સંભળાવવામાં આવ્યું છે. હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસે કાલ. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આહા હા, એ આ ઠંડો પવન ને આ વરસાદના લીધે ભીંજાયેલા ઝાડ, મજા આવી ગઈ બોસ ખરેખર. એમ હું તો જસ્ટ ઉઠ્યો અત્યારે, ત્યારે તો મને ખબર પડી ભાઈ કે બહાર આટલો બધો વરસાદ પડ્યો છે. અને ઉન્નતિનો ફોન આવ્યો મને કે તું હજુ સુધી સુવે છે? મેં કીધું હા. તારે બહાર વરસાદ તો જો. મેં કીધું હું ઉઠ્યો ત્યારે બંધ થઈ ગયો હતો. પણ તમે ગાઈસ જુઓ, ફૂલ વરસાદ પડ્યો છે એમ ફૂલ. તમારે ત્યાં પડ્યો છે? અમારે ભાઈ અમદાવાદમાં બહુ વરસાદ છે. હવે હું બહાર નીકળું એટલે મને ખબર પડે કયા કયા એરિયામાં છે. મારે ન્યૂઝ રિપોર્ટરની જેમ બહાર નીકળીને ફરવું પડશે ને પૂછવું પડશે કે ભાઈ કયા એરિયામાં વરસાદ છે, કયા એરિયામાં કેટલા ઇંચ વરસાદ છે, શું છે શું નહીં, બરાબર. અને આજે દિલની રોણી के साथ जाएंगे हम, ठीक है गाइस। बहुत दिनों के बाद इसके साथ I am travelling. आप बोल रहे थे कि भाई आप वरना लेके क्यों नहीं जाते हो, પણ સવારમાં બધું એટલે એવું થાય છે. મારે આદત એવી છે કે પેલું બધી વસ્તુ પેલી ગાડીમાં મૂકી રાખી હોય એટલે એ ગાડીમાંથી બધું આમાં ફેરવવું પડે. ખાસી વાર મને ઈચ્છા થાય કે હાલો આજ વરના લઈને જાઉં, પણ પછી બધું જ પેલા ફોન, આ ફોન, આ તે બધું આ ફોન આ ગાડીમાં મૂકવું પડે, એટલે મને કંટાળો આવે. બીજું કાંઈ સવાર સવારમાં હોય નહીં. બાકી વરના તો વરના છે ભાઈ. અને થાર ગઈ છે અત્યારે સર્વિસમાં. સો ચલો let's go. ભૂખ લાગી, પહેલા નાસ્તા વાસ્તા કરી देखते हैं आज के दिन में हम क्या करते हैं इस वेदर के साथ। भजिया वजिया खाते हैं कि नहीं खाते हैं भाई? खाएंगे, देखेंगे। चलो let's go. But કુદરતના ખોળે મોજ દરિયા છે હો. આજે Vlog બનાવવાના બંધ કરીને આ માણસ તોરણ બનાવે છે. અને મારે કેવું તો હું કેવું હે, જરાક તો શરમ કર
મારે બહુ કામ છે.
હે.
અત્યારે ઇન્ફ્લુએન્સર બધા 5-5, 10-10 હજારમાં બધું કરવા માંડ્યા ને.
હા,
ઓલું આપણે વિડીયો નતો જોયો ઓલો ઇન્ફ્લુએન્સર હું કોઈ તો કામ દે દો.
અને તને ખબર તને ખબર છે આ ગાઈઝ આ બધું કામ એટલા માટે વહેલા ચાલુ થઈ ગયું છે કેમ કે 10 તારીખથી ઇન્સ્ટાગ્રામ બંધ થાય છે.
કોણે કીધું?
નહીં ખબર? 10 તારીખ ઇન્સ્ટાગ્રામ બંધ થાય છે.
ફાંક આવા તો કેટલી વાર આવી ગયા.
હા, ના માનશો
આવું તો કેટલી વાર આવી ગયું, પણ દાઢી કરીને આવ્યો મેલ એવી આવે.
કોઈ વાંધો નહીં. ના ભાઈ ના, એક લાફો મારતા હે હું નથી હું તને. હા, નાટક કરતી. સાબ આટલો બધો વરસાદ પડ્યો છે તો કઈ ખબર જ નહીં મને તો. એલા આ પેલા બી એને ફરી ફરીને જોવે છે. મારે શું કેવું હવે અમને?
કોઈ વાત નહીં. લ્યો, તમને વિડીયો લઈ લઈએ અમે. આટલો બધો વરસાદ પડ્યો છે, મને આ બાબતનું કોઈ જ જાતનું નોલેજ નહોતું કે આટલો બધો વરસાદ અહીંયા પડ્યો હશે. બરાબર છે. અને તો જીટુબી આગળ તો સાવ કિચડ થઈ ગયો છે યાર, ખરેખર હેવી કિચડ થઈ ગયો છે જીટુબી તો. ચલો let's go, finally આપણે જઈશું હવે દુકાને. બટ અત્યારે તડકો છે એટલું ખબર છે. તોબા તોબા, સાલા મૂળ કલામ કર દિયા આપના તો ઇસને. ભાઈ, મારો પગ ભરાયો. શું શું ડાયરેક્ટ આમ હેડતો હેડતો એને ઊભો રહેતો, તું ભરાવ, શું જોઈએ આપણે? તારું તો વજન ઓછું છે પણ આટલે ભરાય.
ના ભરાય, ના ભરાય કીધું.
હા, હું તો એવો ભરાયો ને. અરે ભાઈ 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 ભાઈ, ये EMC वालों को बुलाओ, ये खड्डे भरवाओ, वरना साला कोई गिरेगा इसमें बहुत बुरा. આજના દિવસમાં વરસાદના લીધે કમ સે કમ 5-6 ગાડીઓ ભરાઈ છે, બરાબર છે.
ઓય ઘટી ખબર
અને હું અહીં ભરાયો હમણાં
એ જ
ભરી ભાઈ. આ તો હું ફોર્મમાં મેળી ગયો ને ચલો ભાઈ, તો અંદર ડાયરેક્ટ સુબા.
ફોર્મમાં નહીં હેડવાનું એમ કેવા માંગે છે.
હાલો ચલો ચલો નીકળો, ચલો ચલો ચલો. તું વિચાર, વરસાદે ક્યારે આવ્યો? જ્યારે હું હૂતો તો. હે બિપિન, હું ઉઠ્યો ને ત્યારે વરસાદ નહીં. એટલે તું વિચાર, જ્યારે એક તુફાન હૂતું હોય ને ત્યારે જ બીજું તુફાન અટેક કરી શકે, બાકી હું જ રીત નથી હોબળ.
હું સપનો થઈ શકું જેમ કોઈ એ વસ્તુ સાચી એવું.
મારી વાત ખોટી છે બિપિન?
એ લોકોને જાગવાની હોજ નહીં દેખાય નહીં, દેખાય નહીં.
હારું, કાલે હું જાગતો તો, કાલે હું જાગતો તો બરાબર, જોઉદી તો સુધી વરસાદનો છોટો પડ્યો.
ચમ મેદાનમાં તો ચાલ આવે.
અરે છાંટા યાર, છાંટા.
એ તો ઝલક હતી પણ એ
એ ચાલ ચાલ ચાલ, નીકળ
એ તો
ખબર પડી.
નીકળ નીકળ, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
ઝલક બંધ થઈ જવું પડ્યું તું ને 10 સેકન્ડમાં, એમ કેવાય તારે 10 સેકન્ડ.
બહાર જતી રહી તું મેદાનમાં. વોટર આવડો, વોટર આવડો, મારું બેટ થઈ જાય, આમ થઈ જાય.
ચાલ નીકળ. એ તો અમારે તમને બેટિંગ નથી હાલવી એટલે જોઈને હેડજે, કોક ખાડામાં પડે ને તો તું એવો લાગે ને અત્યારે બહોત બેટા બહોત મનહૂસ લગ રહ્યો એવો થઈ જાય. આ ખાડામાં તો હેડતો જ નહીં તું. શું કીધું તો કે તારું વજન આમ ફૂમતા જેવું છે ને એટલે વાંધો નહીં આવે, અમારે જેવાની તકલીફ.
ચાલુ છે વિડીયો બનાવવાનો. શુભમભાઈ મારો ભાઈ વિડીયો બનાવે છે ભાઈ.
નજીક આય, નજીક આય સુભા, નજીક આય, થોડું નજીક આવ, થોડું ના. ભાઈ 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 ભાઈ, હે
ભાઈ ગીર મત જના તું ફિર સે.
0.5 હો.
હા, 0.5
ગટર બટર આવે.
મીઠું રાખ, અડધો જ બતાય મને.
ભાઈ દુકાન આવી જો, આપણી દુકાન.
દુકાન આવી ગયો.
હા દુકાન આવી જો. શુભમ રીલ બનાવવાનું સ્ટાર્ટ છે ભાઈનું, શૂટિંગ રીલ શૂટ થાય છે બધી.
3 2 1
એવું છે બકા.
એવું બી થઈ ગયા.
લે ભલે દૂરથી ઉતાર, જીટુ બી દેખાય ઉપર તો. લે
હા જુआ ત્રણ વાર ટેગા આયા, હવે સાઉન્ડ બંધ થઈ જાય છે બરોબર.
બધા હમણાં વિડીયો બનાવે છે ને.
લે હેડ, ઉપરનું દેખાય ને તો ચાલ હેડ ખાલી. ચલો પાછું પેલું શું કહેવાય, તુફાન નો બોલાવ, તુફાન લેવા આવ્યો છું ગાઈસ.
જતી રહો પાછી, જતી રહો.
તુફાન કો લેને આયા હું મેં અભી.
હોશિયારી મારે પપ્પા.
તુફાન લઈ જવાનું છે મારે.
દાદા આમ જોડ કરી.
આવ્યું તુફાન, આવ્યું તુફાન, પાછું આવ્યું.
એકલો પણ એકડો, એકલો પણ એકડો.
કેવો બાડો એકલો પણ એકડો.
હું નહીં ઓળખતી. ચાલુ હતો?
ચાલુ હતું, ચાલુ.
ના, આમ ફેરવો ને ત્યારે ચાલુ કર્યો.
બડે હરામી હો બેટા તુમ. તો ગાઈસ, તુફાન આવરી લીધું છે આપણે, બરાબર છે. જો એ નાટક ચાલુ થઈ ગયા. આ કાઠું કોમ છે, નાટક ચાલુ થઈ ગયા આમના આવતાની સાથે. આમ નહીં તેમ. ટણી ટણી જો, ટણી ટણી જો ગાઈસ, ટણી જોઈએ ખાલી તમે. ખોટી હવા, ખોટી એક નંબરની એટલી હવા કરે ને નવરી હારી બૂમો કરે. ભાઈ, હમણાં હવે બે આઈ જાઓ.
જી.
રોણી માન ટેણી જવા દેજો.
જવા દેજો. હા, ડ્રાઈવર.
એક લાફો મારે દે ડ્રાઈવર વાળી,
It goes straight to the G2B Fashion Factory.
Straight વાળી નવરી.
Oh my God, so ઠંડા વાતાવરણ in all.
ઇનોલ, Okay, ઇનોલ.
In all. So hello.
ચલો ગાઈઝ,
Hello. મારું કિસ્મત કિશન એટલું સારું છે ને, એવું ના કહેવાય. આપણે જે લોકો ગયા એનું કિસ્મત એ સારું જ હતું. એ લોકોને એવું કઈ સપનું નહોતું આવ્યું, પણ કે એ પેલા, હા, મારી વાત સાંભળ, એ કિસ્મત કેમ સારું એમ કહું તને કે એ પેલા આટલું બધું થઈ ગયું ને તો આપણે અલર્ટ થઈ ગયા કે હવે આપણે ક્યાંય જઈશું નહીં.
એમની ફરવાનું, ફરવા બાબતે એમ.
બીજી કોઈક જગ્યાએ જઈને આપણે ઉડી ગયા હોત તો આપણા પૂતળા બનીને અત્યારે બધા આપણી સમાધિ ઉપર રોતા જ હોત.
હા, પછી ગાઈઝ અમે સપનું બનાવ્યું કે ભાઈ ઉત્તરાખંડ જઈએ, ચલો. ત્યારે ઉત્તરાખંડ ની અંદર
ના ના, મેં તો તને છે ને અપ માટે ના જ પાડી હતી. મારી ના જ હતી પહેલેથી લઈને છેલ્લે સુધી કે મુંબઈ થી ઉપર ક્યાંય નહીં.
હા, ઓહ બાપ, કાઠું કર્યું હતું.
હા, ક્યાંય જ નહીં, અત્યારે નહીં એટલે નહીં. નીચે જવું હોય તો આમ રેડી, ઉપર નહીં.
ઓકે ગાઈઝ, चलो गाइस, अभी चलते हैं अपन G2B। ये तो इनकी बकवासें है बहुत सारी।
આ તો ના લઈ જાવ હોય ને ગાઈઝ, એટલે ગમે નથી ગમે થાય. સમજાણું તમે? એને કેટલી શિદ્દતથી પ્રાર્થના કરી હશે કે ઉન્નતિ મારે ક્યાંય ના લઈ જવી પડે, કેમ કે સસ્તામાં તો પાછી આવશે નહીં એ રહીએ. એટલે કેટલી શિદ્દતથી પ્રાર્થના કરી હશે, બધે જવાનું મારું કેન્સલ થાય. ઘરમાં ને ઘરમાં ભરી રાખી જ મને.
<laughs> ચલો ગાઈઝ, અત્યારે તો જઈએ G2B.
2 વર્ષ થયા મારા લગ્ન ને, ઘરમાં ને ઘરમાં ભરી રાખીશ મને.
G2B તો લઈ જાઓ ને તને.
G2B થી ઘર, ઘરથી G2B, ઘરથી અમદાવાદ થી ગામડે, ગામડે થી અમદાવાદ, બીજે ક્યાં લઈ ગયો તું મને?
इस चीज का स्क्रीनशॉट मैं आपको दे दूंगा गाइस, ठीक है? मैं स्क्रीनशॉट भेजूंगा। उन्नति ने मेरे को ये बोला है कि ભાઈ, આપણે તો ઘરથી દુકાન, દુકાનથી ઘેર, આટલું જ ભલું, આપણે ક્યાંય જવું નથી, બરાબર?
એ મેં કેમ કીધું તું? આ એટેક થયો ને પેલો, ત્યારે મેં કીધું.
હા હા
એટલે તે મને એમ કીધું કે ના ના, આપણે તો તોય જવાનું. તે એવું લખ્યું. તું એવું ઈચ્છતો હતો કે ત્યાં હોમલામાં હું જતી રહું તો તું બીજી લાય, તું ભાભી ટુ લાય.
હા. ઓ ભાઈ, ઓ નવું લાયા ભાભીટું.
ઓકે, હા, માન જ જવું.
એક બાકુ જઈએ એવું નથી, બાકુ બાકુ જઈએ એવું નથી.
બાકુ જઈએ એટલે ત્યાંથી ઓલી ભાભી લાવવાની બીજી.
યસ, બાકુ
શાબાશ.
કરાવજે મોડલિંગ G2B નું. ઘરમાં ઘર ઘૂસવા નહીં દઉં એને હું.
ચાલે. G2B એક નંબર.
તો G2B નું આપણે કરાવીએ એની પાસે, બરોબર?
હા.
પછી રહેવાનું G2B માં જ, પણ ઈ જ્યાં સુધી G2B માં રહે ત્યાં સુધી તારે G2B માં મારી સિવાય એન્ટ્રી નહીં.
<laughs>
હું સાથે હોઉં તો તારે G2B
ઓ भाई साहब, ये तो गलत हो गया ભાઈ.
તારે છે ને સવાર ઉઠીને પ્રેમથી બોપલ જીટુબી જતું રહેવાનું. નિકોલમાં હું જ રહીશ અને એ નિકોલ જ રહેશે, બીજી કોઈ જગ્યાએ નહીં. અને બોપલ નું શૂટ કરાવવું હોય ને તો કપડા લઈ આવવાના, જીટુબી કરી દેવું છે, નિકોલ શૂટ કરી દેવું.
એવું કર દે હું. ઓકે ગાઈઝ, તને ખબર છે, બહુ ક્લાસિક માલ અમે લખાઈને આવ્યા છીએ. આજકાલની અંદર આવી જવાનો છે અને પછી તમને મોડલિંગમાં નાખી દેવામાં આવશે જીટુબી ના.
મને ખબર જ છે 2 દિવસ તમે ના ના લઈ આય ને બાકુને, લઈ આય બાકુને,
હારું હેડો, એને ફોન કરું બિચારીને, ઓકે છે બરોબર. ગાઈઝ, मोटा चढ़ गया है, दांत ऐसे ऐसे ऐसा आवाज आ रहा है मेरे को यहाँ से और धुआं भी कहीं से निकल रहा है।
તારામથી નીકળે છે જો ધુવાવાળી.
<laughs> ઓ ભાઈ સાહબ, ચલો ચલો, લડાઈઓ ચાલુ થઈ ગઈ છે પાછી ગાઈઝ, બરાબર. તુફાન આવી ગયું છે, બે તુફાન ભેગા થઈ ગયા હવે.
10 દિવસથી નહોતી ઘરે, તો એમ નહીં કે પ્રેમથી જઈએ ને પ્રેમથી લઈને આવીએ એને.
હું નથી સાંભળતો ખરા. શું ભો, હું નતો ને બોમ્બે ગયો ને, એટલે એ દિવસ વરસાદ આવ્યો અને પેલું વાવાઝોડું ને આવ્યું. શું ભો આમ બેઠા હતા. મેં કીધું, તને ખબર શું બા, એક તુફાને જ્યારે ગુજરાતમાંથી બહાર પગ મૂક્યો ને ત્યારે બીજા તુફાને અંદર આવવાની જુર્રત કરી એમ.
ઓહો, હા
હોભળ ને મારી વાત તું. પછી આજે સવાર મળ્યો મને, જોયું વરસાદ આવ્યો? મેં ખબર તો ક્યારે આવ્યો તો તુફાન ઊંઘતું હતું ને એટલામાં આવીને જતો રહ્યો. પછી જોયો હજુ તુફાન જાગે, હજુ સુધી પડ્યો. મેં કીધું તું વિચાર લે, પડ્યો ક્યાં?
પડ્યો બપોરે અમારે તો.
અમારે તો આપણે જ્યાં હોય ત્યાં વરસાદ ના પડ્યો હોય, બરાબર.
છાનમની બેઠી રે વરસાદ વાળી,
પૂછી લે બિપિન ને જઈને, જા દુકાન, વરસાદ આવ્યો તો ભાઈ કે તુફાન બેઠું તું બે રે ને હવે બાડી.
છાનમની બેહી રે ને હવે તોફાન વાળી.
હવે અબ બતાયા જાય ભાઈ, અબ બતાયા જાય, અબ બતાયા જાય.
અર્ઝ કિયા શાયર કહેતે, કેવો ગજબનો સોદો થઈ ગયો છે, કેવો કેવો ગજબનો સોદો થઈ ગયો છે, લગન બહુ મોટો ધંધો થઈ ગયો છે.
ક્યા બાત.
પ્રેમ કરનાર સાવ પારકો થઈ ગયો છે. લગન બહુ મોટો, બહુ મોટો ધંધો થઈ ગયો છે. પ્રેમ કરનાર સાવ પારકો થઈ ગયો છે અને પારકો અચાનક પતિ થઈ ગયો છે.
ઓ my God, પાછળ જો પારકો પતિ આવે,
ઓ <laughs> सुना तूने?
પારકો પતિ
सुना पूरा सुना? सही है,
હવે કયો કેવો ગજબનો સોદો થઈ ગયો છે, લગન બહુ ખરેખર મોટો ધંધો થઈ ગયો છે.
ધંધો થઈ ગયો. વાહ વાહ. પણ એ તો જેના મતલબ જેના પસંદીદા પાર્ટનર સાથે નથી થતા લગ્ન એના માટે ધંધો થઈ ગયો છે.
सही है. હા, બાકી મારા નથી માટે બિલકુલ નહીં.
એમાં એવું છે,
ચાલી
સારું થી બોલ્યો નખા ઘેર ખબર હે પછી
ધમકી કઈ બહુ હોતી નથી, બરોબર. હા અફઝલ, આ મારા તુફાન આવી ગયું છે, તારે નથી આવવાનું તુફાન?
તુફાન મારા અઠવાડિયું વાર છે.
હેલો, અઠવાડિયું વાર છે જો એને બોલ.
જતી રહું હું પાછી સુવા લેતો જાન મને, તું લેતો જા મને.
तो गाइस फाइनली इसको हमने बहुत कुछ सुना. જોયું છે બોટલ રમે છે.
એ જ કરે છે, એ એનાથી ઓલું જે મેઇન વર્ક છે ને એ થતું જ નથી, વાંધો જ ઈ છે.
હા લો ગાઈસ, લોકોએ સંભળાઈ દીધું. જો હવે ને બોટલો રમે હજુ છે.
આ બોટલો મારવાના કોઈ પૈસા નહીં આવે.
પતી ગયું તારું?
સુધરી જાને ઓ.
અહીંયા આવી ગયો. અહીંયા મને મારે છે, મને હવે મને મારે છે.
તું સંભળાવે છે ને એટલે.
હા, હું સંભળાવું છું ને એટલે હવે મને મારે છે.
હા, હવે તો
ગાડી થોડીક આગળ લે, ત્યાં બેસાય એવું નથી.
કેમ? ઓ,
ઘરે જઈને તમારો વારો નીકળવાનો છે, યાદ રાખજો.
આ તો હું તો રોજ સંભળાવું ભાઈ આવું, એટલે મને કઈ બોલે એમ નથી. ચલ મળે ભાઈ, ઓકે, રાધે રાધે.
ચલો ચલીએ ભાઈ, રાધે રાધે.
સો ભાઈ, ઉન્નતિને આજે એટલું સંભળાવવામાં આવ્યું છે, હમણાં મને ગાડીમાં બેસતાની સાથે કંઈક સાંભળવા મળશે. ગાઈઝ જોજો હમણાં શું કહે છે, બરાબર ખોટી ટણી કરશે ને
Bye bye, good night.
ટણી. ચલો ચલશું હવે.
ના, શું કરવા ઉભા રહીએ ને અહીંયા?
કેમ એવું કરવું છે?
હજી બાકી હશે ને હજી કઈક?
બાકી નહીં
હું એ જ કહું, બાકી હશે ને કઈક તો ઉભા રહીએ ઘડીક હજી.
તને પૂછું છું.
મારે તો કઈ બાકી નહીં, તારે કઈ બાકી રહેતું હોય તો હજી ઉભા રહીએ.
ના ભાઈ, ચલો let's go. Finally अब भाई लोग निकल गए हैं घर की ओर और आज उन्नति को बहुत सारा ज्ञान दिया गया है। शायद कल से उन्नति का Vlog आ सकता है। अगर आज रात को सोते सोते उसने सब सोचा कि हाँ મને બધું સાચું કીધું છે ને મારે બધું કરવું જોઈએ ને કદાચ આ ખાલી દિમાગની અંદર આમાંથી એક પણ વાત જતી રહી હોય તો મારા ને તમારા બંને માટે આ વાત બહુ સારી રહેશે. આજની નાઇટ અમારી હવે ચાલુ થશે, 1:51, હવે સુઈ જઈશું અમે. કહેવાનો મતલબ અમારી ગુડ નાઇટ હવે થશે. So bye bye, good night, do whatever you want to do man.
But don't trouble your માતા પિતા, વાઈફ એન્ડ ભારત માતા કી જય.
<laughs>
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.
જય અંબે.